લાંગણજ ગામના નામમાં જોડણી ભૂલ સુધારવા ગ્રામ પંચાયતના પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. આજરોજ લાંગણજ ગ્રામ પંચાયતના પ્રમુખશ્રીએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી હતી કે ગામના નામમાં જે શબ્દ જોડણીની ભૂલ થાય છે તે વર્ષોથી ચાલી આવે છે, જેનાથી કાયદાકીય વહીવટી, પાસપોર્ટ વેરિફિકેશન અને આરોગ્ય વીમાના કામોમાં અડચણ ઊભી થાય છે. તો આ નામ જોડણી ભૂલને ઝડપથી સુધારો કરી આપવા આ બાબતથી આવેદન આપવામાં આવ્યું હતું. ગામના લોકો સાથે અને સરપંચ સાથે વાત કરતા એવું જાણવા મળ્યું હતું કે આ રીતની અરજીઓ અને આવેદન જે તે વિભાગને ઘણીવાર આપવા છતાં કંઈ ઉકેલ આવ્યો નહીં. હવે આનો યોગ્ય રસ્તો નીકળે શબ્દ જોડણી ભૂલનો, તો દરેક કામમાં ગ્રામ લોકો હેરાન પરેશાન થતા બચી જાય. રિપોર્ટર મિહિર એ પટેલ, ચાણસ્મા, બનાસ ગૌરવ ન્યૂઝ.
લાંઘણજ ગામની નાગરિક છું અને અમારા દરેક પુરાવા જેવા કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડમાં લાંઘણજમાં મોટો ઘ આવે છે, પરંતુ જે રેવન્યુ રેકર્ડ ખરું તેમાં આવકના જેવા કે આવકના દાખલા 7/12/8 તે બધામાં મોટા ઘની જગ્યાએ નાનો ઘ આવે છે. તો આ ભૂલ સુધારવા સરકારશ્રીને મારી ખાસ અપીલ છે.
હું લાંઘણજ ગામનો વતની છું અને વર્ષોથી અમારા લાંઘણજ ગામમાં લાંઘણજ ગામની જે જોડણી છે તેમાં મોટો ઘા આવે છે, પણ જે સરકારી તુમારો તેમજ પરિપત્રો આવે છે તેમાં નાનો ઘા આવે છે, જેના હિસાબે અમારા ગામની ગ્રામ જનતાને વિસંગતતાના હિસાબે ઘણી મુસીબત પડે છે, જે આપ સાહેબને વિદિત થાય. પરિપત્રો જે આવે છે એમાં ગણપતિનો નાનો ઘા આવે છે, પણ ખરેખર અમારા લાંઘણજની જોડણી મોટો ઘા આવે, ઘરનો ઘા આવે છે, એટલે લાંઘણજ, એટલે આ કોઈ વિસંગતા ઊભી ન થાય એટલે અમારા અસલ જોડણી લાંઘણજ. એ જ રીતે પરિપત્રો કે ડોક્યુમેન્ટો અમને આપવા વિનંતી છે. કાકીની જોડણી જે છે બેન.
મારું ગામ લાંઘણજ છે. અમારા લાંઘણજમાં મોટો ગા આવે છે, એનાથી 7/12 8ના ઉતારામાં નાનો ગ હોવાથી ગ્રામ પંચાયતને અમે ગામને તકલીફ પડવાથી કે રેવન્યુને એમ કહીએ છીએ કે ભાઈ જોડણી સુધારવા અમારી નમ્ર વિનંતી. અને પોસ્ટ ઓફિસમાં મોટો ગ છે, જો પોસ્ટ ઓફિસના આધારે મોટો ઘર રાખો તો સારું રહે કે કોઈને તકલીફ ના પડે.
શ્રી તરફ અમારી માગણી છે કે અમારા ગામની જોડણી ઘરના ઘરની હોવી જોઈએ, એના બદલે ગધેડાનો ઘા આવે છે, એ બિલકુલ અમાન્ય છે. એને સુધારીને ફરીથી ગામવાળાને અગવડ ના પાડે તે માટે આ ધ્યાનમાં લેશો.